જય માતાજી મિત્રો, ઓમાન મસ્કતની ધરતી ઉપરથી બધાને દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. મા જગદંબા, મા ભગવતી, મા દુર્ગા તમારી બધાની ખૂબ રક્ષા કરે. તમારી પાસે જે પણ તમારી મનોકામના હોય એ માતાજી ભગવતી પૂરી કરે અને આવતા વર્ષનું જે તમારું વર્ષ એ પણ તમારા માટે સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ખૂબ અપાર સ્નેહ તમને મળે. અને અહીંયાથી હું પણ તમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને આ ગયા વર્ષના અંતરાળમાં ક્યાંય પણ મારી વાણીથી કોઈ પણ શબ્દ કે કોઈ પણ તમારા સાથેનો વ્યવહાર એવો થયો હોય કે જેનાથી તમારું કોઈ દિલ દુખ્યું હોય, તો એના માટે હું અહીંયાથી ક્ષમા માંગુ છું, ક્ષમા પ્રાર્થના કરું છું કે આખા વર્ષ દરમિયાન ક્યાંય પણ મારાથી તમને કંઈ પણ કોઈને કાંઈ કહેવાઈ ગયું હોય, કારણ કે જીવન ક્ષણભંગુર છે, શરીરનું કોઈ વધારે ગેરંટી છે નહીં કે ક્યારે, કયા સમયે, કઈ જગ્યાએ અને ક્યાં કને પડી જાય અને ક્યાં કને એને પંચમહાભૂતમાં વિલીન થવું પડે. એટલે થોડાક જ દિવસનો આ મેળો છે, થોડાક જ દિવસનો આ સંગ છે અને એની અંદર જો કાંઈક એકાદ બે કાર્યો સારા થઈ જાય અને જે આપણાને દેશ અને એના માટે થઈ અને જે આપણાને જવાબદારી મળી છે, આપણાને રાષ્ટ્ર માટે થઈ અને જે રાષ્ટ્રીય ચેતના આપણા અંદર હોવી જોઈએ, એ જવાબદારીનું પણ આપણે પરિવહન કરવું પડશે. એટલા માટે હું અહીંયાથી ભરત જોશી તમારા બધાને એક રાષ્ટ્ર માટે સમર્પિત થવા માટે, સમાજને ઉપયોગી થવા માટે, ગામની તરક્કી માટે અને આજે જેટલા પણ પ્રોબ્લેમ્સ ગયા વર્ષના અંતરાળમાં ખેડૂતોને થયા છે એ ખેડૂતોને પણ ન્યાય મળે એના માટે અને દિવાળીનો દિવસ ઝગમગતા તારલાઓ, ઝગમગતા જે દીવડાઓ છે એનો જે પ્રકાશ, એ પ્રકાશ તમારી જિંદગીની અંદર એકદમ પ્રકાશ તમારી જિંદગીમાં આવે અને આખી જિંદગીમાં ખૂબ જ રોશની અને ચમકતી રહે તમારી જિંદગી, એવી અહીંયાથી હું ભરત જોશી પ્રાર્થના કરું છું. અને બધાને હેપી દિવાળી અને આવતા નવા વર્ષના તમારા બધાને ખૂબ ખૂબ રામ રામ, જય માતાજી.